આમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં? તો આપણો વ્લોગ જોતા એ મજામાં જોઈએ અને આપણા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજ વાગી ગયા છે 9 વાગી ગયા છે અને આજ છાંટવાની છે મરચીમાં દવા. અને કઈ દવા છાંટવાની છે એ તમને બતાડીશ. અત્યારે તો હું પંપ ભરીને આવતો રહ્યો હું અને મરચીમાં દવા છાંટવાની છે. 17 17 ml નાખવાની હતી. પંપ ભરીને જોઈ લો તમે, વાય આવતો રહ્યો હું. તો મરચીમાં દવા છાંટી આપણે. આજ તો બધી વાડીએ કપામાં દવા છાંટવાની છે, મરચીમાં દવા છાંટવાની છે, ઓલી વાડીએ મરચીમાં દવા છાંટવાની છે. આમ મારા કાકા દવા છાંટે, જોઈ લો તમે, વર્તાય છે નહીં એટલે ઝૂમ નહીં થાય. મારા કાકા પણ મગફળીમાં દવા છાંટે, હમણાં એમના પાસે પણ જઈએ આપણે. તો હાલો આપણે દવા છાંટવાનું ચાલુ કરી. વધારે મોડું થઈ જાય એટલે હજી છોડવે છોડવે લીટર લીટર પાવાની છે, એ પણ બ્લોગ નાખશું. તો કન્ટિન્યુ બ્લોગમાં રહીજો, મજા આવશે મરચીની માહિતી માટે. તો એટલે મિત્રો, આપણે આવડે આવડે મરચી થઈ ગઈ છે, મરચાં પણ થઈ ગયા છે, મરચાં નાના નાના થઈ ગયા છે એવા. એટલે મરચીમાં જ દવામાં કામકાજ ચાલુ છે. 1700-1800 રૂપિયાની આવી હતી, એટલી નાની બાટલી છે, 170 mlની છે, 1700-1800 રૂપિયાની આવી હતી. ભેંસું રખડી ગઈ અંદર, ભેંસું મિત્રો, ભેંસું અંદર રખડી ગઈ. ભેંસું અમારે ઢોરા જાજા ને અમારે, એટલે રાતે છૂટી જાય એટલે આમાં મરચીમાં આવતા સીધા. આટલામાં થાય છે લગભગ ત્રણ પંપ થાય છે આટલામાં. તો મિત્રો, એક પંપમાં આપણા છ સા કમ્પ્લીટ, છ છ જ સા થયા કમ્પ્લીટ. હજી કેટલા બાકી? 1, 2, 3, 4, 5, 7, હજી 7 સા બાકી છે. તો હજી 7 સા છાંટવાના છે, પછી જવાનું ઓલી વાડી છાંટવા. ઓલી વાડી પછી જઈશું, પહેલાં તો કાકા પાસે જઈશું, એ કઈ દવા છાંટે, મગફળીમાં ખડની છાંટે કે ઓલા જીવેતની છાંટે છે. તો હવે આપણે બીજો પંપ ભરી આવી, પછી મળી. મિત્રો, તમને કીધું હતું ને દવા બતાડીશ, તો આવી કંઈક દવા છે, નેક્સ્ટ લેવલની કંઈક છે, મેચ છાપેલી છે. એ મરચીમાં 17 17 નાખવાની, કેટલી? 17 17, જો 17 17 નાખવાની. અને આપણો પંપ જુઓ તમે કેવી રીતના પંપ ભરાય, ખાલી ડાયરેક્ટ નરમાંથી પંપ ભરાય અને ડાયરેક્ટ પંપ ભરાય આપણો, ડાયરેક્ટ પંપ ભરાય છે. 17 17 ml નાખી દઈએ આપણે. હવે એક પંપ તો છાંટી દીધો આપણે, આ બીજો પંપ છે. તો તો મિત્રો, આપણે બધી મરચીમાં દવા છાંટી લીધી છે. કાકા તો વર્તાતા નહીં, નાસ્તો કરવા જઈએ છે લગભગ. એમાં ભૂખા બહુ થઈ ગયા છે, તો નાસ્તો કરવા જઈએ છે એટલે દેખાતા નહીં, એટલે નથી જવું અત્યારે, પછી જઈશું ટાઈમ મળે તો, આવે તો. અને તો હવે આપણે જવાનું છે ઓલી વાડીએ મરચીમાં દવા છાંટવા. તો એ હવે જઈ વાડીએ દવા છાંટી દઈ મરચીમાં. પંપ હજી થોડોક ભર્યો એટલે અહીંયા ખૂટાડવો જઈશે દવા લઈને. જઈએ આપણે હવે ઓલી વાડીએ, પહેલાં મોટર ચાલુ કરી લઈ, જઈએ આપણે હવે ઓલી વાડીએ. તો મિત્રો, આપણે હાઈવે ઉપર વાડી રહી, અહીંયા આવતા રહીએ અહીં મરચીમાં દવા છાંટવા. તમને કીધું હતું ને વાડીએ દવા છાંટવા જવાની, તો આપણી વાડીએ દવા છાંટવા આવતા રહીએ ને પહેલાં તો આપણે થોડોક નાસ્તો કરી લઈ, પછી દવા છાંટી. તો નાસ્તો કરી લઈ પછી દવા છાંટી. તો મળીએ આપણે હવે દવા છાંટી ત્યારે. આ થોડીક હજી બે પપ જેવું થાય છે અહીં, પછી પાછું કપામાં લગભગ દવા છાંટવાની ખડની. તો પછી આપણે પાછા જઈશું ખડની દવા છાંટવા કપામાં. મળીએ આપણે હવે. તો મિત્રો, આપણે મોટર ચાલુ કરી હતી ને તો ઘડીક વાર ચાલુ રાખી હતી, તો એ પણ ભૂંગળું તો આમ જો આટલું અધૂરું રહી ગયું છે. હવે આ ડબલું તોડ્યું છે શીશાનું, હવે આમાં ભરીશ, પછી પંપ ભરીશ, પછી પંપ ભરવાનો બે પંપ જેવું થાય હોય એટલે મોટર ચાલુ કરવાનું નથી જેવું. આખા આમ છાંટવાની હોત તો વળી કડાકો કરે જ કંઈક, તો ફોન કરે જ ઘરે કે મોટર ચાલુ કરો એમ. હવે બે પંપ ફાટણી મોટર ચાલુ કરાવી, એક લાઈન ડબલે ડબલે ભરલું, હવે ડબલે ડબલે ભરલી, હવે પછી છાંટ દે બે પંપ, શું વાર લાગે હવે. તો આપણે આમાં પણ દવા છાંટવાનું ચાલુ કરી નાખ્યું છે. આ મરચી થઈ ગઈ નાની નાની છે, જોવો તો ખાલી તમે. આ કારણ કે ઓલા કરતા 15 દી વાહી છે. આ લગભગ 20 દીની થઈ છે અને ઓલી મહિનાની થઈ છે, એટલે ફેર તો પડે ને થોડોક. તો હવે આમાં પણ દવા છાંટ લઈ. કપામાં લગભગ 11 વાગી ગયા છે, બપોર પછી જવાનું થાય છે સાંજે 4 વાગ્યા વાળું. તો આમાં પણ દવા છાંટતી કાંઈકા કાંઈકા ઘરે વહી ગઈ હવે થાય છે. હવે આના એક પંપ કાંઈકા દવા છાંટી દઈએ. તો મિત્રો, આપણે દવા છાંટી લીધી હવે બધી મરચીમાં. હવે જઈએ આપણે ઘરે, ખાઈ લઈ, ખાઈ બઈને આજ બપોર પછી કપામાં ટાઈમ મળે તો ભલે, નકર કાલ સવારે ટાઈમ તો લગભગ બપોર પછી મળી જ જાય છે દવા છાંટવાનો. તો મળીએ આપણે હવે બપોર પછી ડાયરેક્ટ. આપણે પાછા બપોર પછી દવા છાંટવા આવતા રહીએ કપામાં. આવું ખડ છે, તમે કપામાં જોઈ લો ખાલી, કપા ન વળતા તો એવડું એવડું કપામાં ખડ છે. આમાં કપામાં ખડની દવા છાંટી સીધી ખડની, વીજગાળ કપા એટલે હાલે ખડની દવા.
એટલે આમાં ખડની દવા છાંટી પછી સોરવાનું કપામાં. પહેલાં આમાં ખડની દવા છાંટી દઈએ આખામાં. આટલો હે કપા, ઉલ્પો તો આગેતરો હે મોટો, એમાં ન છાંટવાની, એ તો મોટો કપા છે. આમાં એકમાં છાંટવાની 10 પંપ જેવું થાય એવું તો છાંટી દઈએ આપણે આમાં હવે દવા. તો મિત્રો, આપણે પાંચક પંપ જેવું છાંટ્યું હતું આપણે આવ્યા પછી, તો પાંચ પંપ છાંટી દીધા. હજી તો ઘણી બધી બાકી છે, બીજી છાંટશું હવે કાલે કોઈ છાંટશું. હજી તો મરચીમાં બાકી છે પાવાની દવા. તો આપણા વિડીયોમાં મજા આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરતા જજો. મળીએ આપણે હવે બીજા વિડીયોમાં.